હલો, મંચસ્થ મહાનુભાવો તથા આ કાર્યક્રમમાં ઉપસ્થિત વઢિયાર પંથકના સર્વ વઢિયાર પ્રેમીઓ, તમારા અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોને એ નીચી નજર થઈ ગઈ છે. આપ સર્વનું અહીં વઢિયાર યુવા સેવા સમિતિ આપનું દિલથી, હૃદયથી, પૂરા ભાવથી હાર્દિક સ્વાગત કરે છે, સ્વાગત કરે છે, સ્વાગત કરે છે. એવોર્ડ સમારંભ એટલે આપણા જે ગ્રામીણ વિસ્તાર છે એની અંદર બહુ નવો વિષય. એવોર્ડ સમારંભ મોટા ભાગે શહેરી વિસ્તારોમાં થતા હોય, પણ એવોર્ડ સમારંભ શા માટે? કે જે કામ કરે છે એની કદર થવી જોઈએ. કોઈ માણસ કામ કરતો હોય ને એની તમે કદર ના કરો ને તો એની જે ઉર્જા, એની જે શક્તિ એ ધીમે ધીમે ઓછી થઈ છે થઈ થઈ જાય છે. પરંતુ સારું કાર્ય કરતો હોય અને એની તમે કદર કરો તો એનાથી એને એક સારું કામ કરવાની નવી શક્તિ મળશે, નવી ઉર્જા મળશે અને પરિણામ એ થશે કે જે પોઝિટિવ પ્રવૃત્તિઓ થઈ રહી છે. કારણ કે અમુક પ્રવૃત્તિઓ એવી છે, સેવા એ વસ્તુ એવી છે એની અંદર કોઈ પૈસો ઉપાર્જન નથી હોતું. સેવા એ માત્ર દિલથી થતી હોય છે, હૃદયથી થતી હોય છે. અને તમે હૃદયથી સેવા કરતા હોય અને તમારો કોઈ સત્કાર કરે અને આવો વઢિયારના ત્રીસ માણસોની અંદર તમારી પસંદગી કરી અને તમારું બહુમાન કરે તો તમને બહુ એક અનેરી ઉર્જા પ્રાપ્ત થાય છે. એટલે અમારો હેતુ એ છે, અહીં જે આપણે એવો જે સન્માન કરવાના છીએ એ એવા વ્યક્તિઓ છે જેણે વર્ષો સુધી આ પંથકની સેવા કરી છે. આપણા સંઘવી સાહેબ, ડોક્ટર નવલખા સાહેબ, સાહેબ એવું વ્યક્તિત્વ, તમે વિચાર કરો એ સમય હતો કે જ્યારે સાધનની કોઈ વ્યવસ્થા નહીં અને લોકો પાસે સારવારના પૂરતા પૈસા ના હોય, એ ટાઈમે એમને આ પંથકની સેવા કરી છે. ત્યારે જો એમની સેવાની આપણે કદર ન કરીએ ને તો આપણે નગુણા કહેવાઈએ. એટલે આવી જે જે વ્યક્તિઓએ, ડોક્ટર નવીનભાઈ છે, પછી આવા તો કેટલાય આપણે ત્રીસ જેવા વ્યક્તિઓ છે, એવા ક્રીમ માણસો છે જેના સમાજ માટે નિસ્વાર્થ ભાવે કામ કર્યું છે, ત્યારે એ લોકોનું સન્માન કરતા આજ વઢિયાર યુવા સેવા સમિતિ ગર્વની લાગણી અનુભવે છે. મિત્રો, ઘણા લોકોને દુઃખ છે કે અમને એવોર્ડ કેમ ના મળ્યો.